હાલો મિત્રો, તમે જોઈ શકો છો જો આ કણે પાઇપ હતો એ આપણે કાઢી લીધો, કારણ કે બધાને ગુડ મોર્નિંગ અને બધાને દેશી વ્લોગમાં સ્વાગત છે. આજે આપણે કટરે આવી ગયા એવી શેઠ બેઠ કોઈ નથી, કાકા નથી, આપણે એક જ આયા એવી. તમે જોઈ શકો છો તો આપણે છત્રી ઉતારી ઉપર ઊભા આવી અને રીલ હેઠે ઉતારી મૂકી હતી. હું એક પાઇપ હાંજા કાઢ્યો હતો ને રાતે, એટલે એ લેવા ગયા છે. અને આપણે અહીં આવીને સોય બોય એવું કંઈક સાફ કર્યું છે અને પછી આવે એટલે ચાલુ કરવાનું છે પાઇપ ચડાવીને આપણે. હાલો મિત્રો, તમે જોઈ શકો છો જો આ કણે પાઇપ હતો એ આપણે કાઢી લીધો, કારણ કે થોડોક લીક થઈ ગયો હતો એટલે આપણે એ વેલ્ડિંગ કરાવવા લઈ ગયા છે. અને હમો કરાવીને આવે પછી અહીં ચડાવી દેવાનો પાછો. ત્યાં સુધીમાં આપણું કામકાજ થોડુંક એ કરી નાખ્યું. હાલો જઈએ.
She's so sweet like jasmine. I just gotta.
તમે જોઈ શકો છો ફાઇનલી આપણે મશીન ચાલુ કરી દીધું છે. અત્યારે હાલમાં કમ્પ્લીટ કરાવી આ રહ્યા સેટ છે અને આપણે પડખે ઊભા આવી અત્યારે હાલમાં. એક કોઠી ખાલી કરી નાખી સાંજે ભરી હતી આમ. હાલો મિત્રો, એક ખાનું ફાઇનલી વઢાઈ જવા આવ્યું છે. હજુ વઢાણું નથી પણ વઢાઈ જાય છે હવે. એક આંટો છે, ઉથલ રહી છે, વાડલે એટલે આ પડખેનું કાપવાનું છે અને પછીની આપણને કાંઈ ખબર નહીં. અત્યારે મશીન હાલે કમ્પ્લીટ આપણું.
Oh, she's so sweet like jasmine. I just gotta have it all.
મિત્રો, તમે જોઈ શકો છો આપણું મશીન હાલે છે અને બગલા ઘણા દોડે છે જીવડા હાટો થઈ, કારણ કે આ જનાવર બહુ ઝાઝા નીકળે એટલે આપણે સારી જગ્યામાં ઊભું રહેવું પડે. એટલે વારી કરતા આપણે ટ્રેક્ટરમાં ચડી જવી એવી, કારણ કે જનાવર બહુ ઝાઝા નીકળે એટલે. અને અત્યારે આપણે હાલમાં અહીં કણે ઊભા એવી સારું છે એટલે અહીં ઊભા રહી ગયા એવી.
She's so sweet like jasmine. I just gotta have it all. Oh, she's so sweet like jasmine. I just gotta have it all.
આપણે બીજા ભાઈને લઈ આયા હેવી મશીન લઈને કાપવા, ડાંગર આપણે કાપવાની છે. અને પડખે બીજું મશીન અત્યારે હાલે છે, તમે જોવો આ કણે, કારણ કે આ ભાઈ આપણે અહીંયા ત્રણ ચાર દી હતા એટલે આપણે એ ભાઈનું કાપી દેવું પડે, એટલે આપણે અહીંયા હેવી કાપવા અત્યારે ફાઇનલી. હાલો મિત્રો, ફાઇનલી તમે જોઈ શકો છો આપણું મશીન અત્યારે હાલમાં ચાલુ છે અને આપણે તડકાના સાંયે બેઠા એવી, પીપીનો સાયો આવે તો આપણે બેઠા એવી નિરાંતે શેઠે, અને કાકા મશીન હાકે છે, તમે જોઈ શકો છો મશીન અત્યારે હાલે છે, તડકાનો કઈ વાંધો નહીં. એટલે આપણે હાંક્યા રાખવાનું છે, હાલે ત્યાં સુધી સાંજ સુધી આપણે હાંકવાનું છે અને પછી આપણે જોઈ. હાલો મિત્રો, તમે જોઈ શકો છો આપણે બીજા ખેતરમાં મશીન અત્યારે ઉતાર્યું છે. આમ જો ટ્રેક્ટર વાંહે પીડ્યું હોય ને આ ઉતાર્યું છે અને આમાં કાપવાનું હોય એટલું રહ્યું એટલું, જ્યાં સુધી હાલે ત્યાં સુધી હાંકવાનું, બીજું કાલ કાપવાનું આપણે. તમે બધા જોઈ શકો છો અત્યારે આપણે હાલીને જાવી છીએ. આ બધી નવી ડાંગર છે, તમે જુઓ વરસાદના લીધે હેઠે બધી પેલી પડી ગઈ ને નવી થઈ ગઈ. તમે જુઓ ડુંડિયું બુંડિયું કમ્પ્લીટ તો આવી થઈ ગઈ છે ડાંગર નવી ઉગી, કારણ કે આ થડિયા મૂળિયા મૂક્યા ને એટલે ડબલ થઈ ગઈ છે. આ બીજી એવું છે હોરો પટો દેખાય ને બધે લીલું દેખાય, એ આપણે કાપવાનું છે, કારણ કે હેઠે પડી ગયું છે બધું ઉગી ગયું છે.
She's so sweet like jasmine. I just gotta have it all. I grew up reading stories. Oh, I believed that I could climb through every pain.
હાલો મિત્રો, તમે જોઈ શકો છો આ આપણે છેલ્લી ટાંકી છે, કારણ કે હવે આટલો છે ટાંકી ખાલી થઈ ગયો છે થોડો થોડો, એટલે બંધ કરી દેવાનું છે આપણે.
Oh, all the fire and glory, all the revenge and all the hate.
tractor એવું ભરાઈ ગયું છે હાલે, એટલે જો એક મશીન આમ હાલે છે, બીજું મશીન આમ હાલે, ત્રણ ચાર મશીન હાલે છે આજુબાજુ.
Have you heard of the heroes and tears?
તો આપણો મિની vlog હવે અહીંયા જ પૂરો થાય છે. તમે બધા આખો જોયો છે, ધન્યવાદ.
They can't protect and they can't defend you all the way.
આવા નવા video